માંડવી તાલુકાના દુર્ગાપુર ગામે શોર્ટ સર્કિટથી બેતાલીસ વર્ષીય યુવાનનું મોત થયું છે. કલીમ શહેઝાદ અંસારી, ઉંમર વર્ષ બેતાલીસ, જેઓ વ્યવસાય બાંદ્રા વેસ્ટ મુંબઈનું માદરે વતન કચ્છના માંડવીના દુર્ગાપુર ગામે આજે બપોરના સમયે ચાર અને પિસ્તાલીસ વાગ્યે પોતાના ઘરે ઇન્વર્ટર રિપેરિંગ કરતા હતા, તે સમયે શોર્ટ લાગવાથી મૃત્યુ થયેલ છે. બેતાલીસ વર્ષીય યુવાનનું મોત થતાં પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું. માંડવી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ મેહુલ જોશી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.